નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના lunawada શહેરની પ્રણામી સોસાયટીમાં આખલા યુદ્ધ થયું છે. રસ્તામાં બે આખલાઓ બાખડતા લોકોમાં ભય છે. શહેરની પ્રણામી સોસાયટીમાં મહિલાઓ અને વૃદ્ધ માજી ઘરના ઓટલા પર તડકાની રહણીએ બેઠા હતા, ત્યાં જ આખલા આવી ચડ્યા હતા અને યુદ્ધ સર્જાયું હતું. સ્થાનિક મહિલાઓમાં નાસભાગ મચી હતી, ત્યારે વૃદ્ધ માજી ઊભા થાય તે પહેલાં જ આખલા લડતા લડતા ઓટલા પાસે આવી પહોંચતા વૃદ્ધ માજીને અડફેટે લીધા હતા. વારંવાર જાહેર માર્ગ પર આખલા યુદ્ધના દ્રશ્યો આપ જોઈ શકો છો. અનેકવાર લોકો રખડતા ઢોરનો ભોગ બની રહ્યા છે. હાલમાં lunawadaમાં આખલા યુદ્ધ કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, શહેરના વિવિધ વિસ્તારો બદલાઈ રહ્યા છે, પરિસ્થિતિ એના એ જ છે. આખલાઓનો આતંક યથાવત છે. ક્યારેક લીલાવતી હોસ્પિટલ પાસે તો ક્યારેક રણછોડજી પાર્ક સોસાયટી હોય કે ડુંગરાપીચ વિસ્તાર, છેલ્લા કેટલાય દિવસથી વધી રહ્યો છે ઢોરનો ત્રાસ. આખલાઓને કારણે લોકો ભારે વેઠી રહ્યા છે મુશ્કેલી. આખલાઓ તાત્કાલિક પાંજરે પુરાય તેવી લોકોની માંગણી છે.
લાગી રે પડી રે તો કમર આવી જાય ને પછી પછી શું થાય? અને બોલાય ના કશું ના થાય.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.